ગામડાઓને ખેડૂતોને બચાવવા માટે કોંગ્રેસ પક્ષ ધારી તાલુકાને બચાવવા આગળ આવી હતી જે રાજકીય નહીં પણ બિન રાજકીય આંદોલન શરૂ થાય તેવી શીખ પરેશ ધાણાની આપેલ હતી ને કોંગ્રેસ સાથે ખેડૂતો મોન રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર પાઠવીને કાળો કાયદો રદ કરવાની માંગણીઓ કરવામાં આવી હતી કોંગ્રેસ સાથે સિંહોના ગઢ ઘણાતા આંબરડી ગ્રામજનો પણ અલગ આવેદનપત્ર પાઠવ્યું હતું અને ઇકો સેન્સિટિવ વિધી જોન સામે વિરોધ કરી આવેદન પત્ર પાઠવ્યું હતું જ્યારે ગીર સોમનાથ જિલ્લામાંથી ઇકો સેન્સિટિવ ઝોનમાં ઉઠેલા વિરોધ હવે અમરેલી જિલ્લાના ધારીમાં પહોંચ્યા છે અને ખેડૂતો સરપંચો સાથે કોંગ્રેસે આવેદન પત્ર પાઠવીને ઇકો સેન્સિટિવ ઝોન કાળો કાયદો રદ નહીં થાય તો શાસ્ત્ર સાથે શસ્ત્ર ઉઠાવવા પડે તો પણ પાછી પાણી નહીં કરવાની ચીમકી ધારી કોંગ્રેસ પ્રમુખ રવિ હિરાણીએ ઉચ્ચારી હતી આજે સમગ્ર વિસ્તારમાંથી ખેડૂતો આગેવાનો અને સ્થાનિકો ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં પત્ર દેવા માટે મામલતદાર કચેરીએ જવાના છીએ ઇકો સેન્સિટી જો એવો કાળો કાયદો છે કે એક કાયદો લાગુ પડતા આજુબાજુમાં ખેતીમાં મુશ્કેલી પડવાની છે રહેણાંકોમાં મુશ્કેલી પડવાની છે અને મુખ્યત્વે જંગલ ખાતાની એવી દાદાગીરી થઈ છે કે છત્રીસ હજાર હેક્ટર જમીન જે રેવન્યુ વિભાગની છે એની અંદર આ કાયદો એને લાદવામાં આવ્યો છે જ્યાં ઓલરેડી અત્યારે પહેલેથી જ ખેતી થાય છે પહેલેથી લોકો રહે છે એની અંદર જો કાયદો લાદવામાં આવશે તો બાંધકામને લઈ દાર કુવા પછી આ થ્રેસર છે ઓપનેર છે આવી બધી મશીનરી વાપરવામાં પણ મુશ્કેલી થવાની છે કોઈને મકાન બનાવવું હોય તો ઉપર હાઇટ લેવી હોય તો પણ મુશ્કેલી થવાની છે આ જે પ્રશ્ન છે એ મજૂરોનો છે ખેડૂતોનો છે રહેવાસીનો તમામનો પ્રશ્ન છે આ કોઈ પાર્ટીનો પ્રશ્ન નથી અને જે જે પાર્ટીના કોઈ પણ માણસો અમને સમર્થન કરવા માંગે બધાને બિન રાજકીય રીતે અમે આંદોલન કરવાના છીએ અને ખેડૂતોના હાથ માટે લડવાના છે જે આપના મુખ્યત્વે મુદ્દાઓ ક્યાં છે મુખ્યત્વે મુદ્દાઓ એવા છે કે વન વિભાગની જે સીમાઓ છે અહીંયાથી તો ઘણા કિલોમીટર દૂર છે તો પછી રહેણાંક વિસ્તારમાં જે વર્ષોથી વસવાટ થઈ રહ્યો છે વર્ષોથી ખેતી થઈ રહી છે ઘણા મોટા ઉદ્યોગો છે ત્યાં આ કાયદા લાવવાની જરૂર શું એની કોઈ જરૂર નથી આ તો ફક્ત ને ફક્ત કંઈક ને કઈક રીતે રાજકીય રીતે આ વિકાસ અટકાવવાની વાત છે બાકી વન્ય પ્રાણીઓનો જ્યાં અવર જવર નથી આવતી ત્યાં આ કાયદાની કઈ જરૂર